ત્યાં સુધીમાં આપણે છે ને એલચી વાળો ચા પી લઈએ.
હા, કિરણ ભાભી હાથનો ચા પી લે.
હા, વિડીયોમાં જોતા હતા, હવે પી લઈએ.
વિડીયોમાં જોતા હતા, બસ, બસ, બસ.
ના, થોડોક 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 થોડોક.
હમણાં ઠંડુ પીધું.
છે ને મને બહુ જ ગમ્યું તમારું આપેલું ગિફ્ટ. ને પાછા છે ને વેલા વેલા આવજો. તમને ગયા ત્યાં તો કહી જ દીધું, પણ વિડીયોમાં પાછી કહું કે પાછા છે ને વધારે ટાઈમ લઈને આવજો તમે. તો વાગી ગયા હાંજના 7 ને હવે છે ને આપણે અટાણે ખીર ને ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે. કરણની ફેવરેટ ખીર વધશે ને એ મૂકી દઉં, તે હવાર ખાજો.
ઠંડી થવાની જ છે, ન કરાય.
હવાર ઠંડી થવાની જ છે, વધશે તો.
હા, ના, ના, વધે જ ને એટલી બધી.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો 8:30 વાગી ગયા ને મારે ને શિવુને નાસ્તો થઈ ગયો. મમ્મી, ભાવેશભાઈ ને કરણ ને ઈ હજી નાસ્તો કરે ને હું ને શિવું છે ને અહીંયા આપણે ખેતરમાં જેમાં મગ ભેરા કરી લીધા ને એમાં ઘેટા બકરા ચરવા આવ્યા છે. એટલે શિવાની ઝટ હું તમારે આવી હાલ, મને કહે ત્યાં જ જાવું ઈ કે. મેં કીધું અહીંયા ફરિયામાં બેઠી બેઠી જાઉં, તો કે એમ નહીં કે અહીંયા આવીને રમાડવા છે. તો બચ્ચું તો જોઈએ એકાદું દેખાતું જ નથી કે હશે ને તો રમાડીએ. બાકી ઈ જો ઘેટાની વચ્ચે આવીને ઊભી મારી મોર થઈ ગઈ. જો તઈ શિવાની, જય શ્રી કૃષ્ણ કરો. હર હર મહાદેવ. છે કઈ નાનું બચ્ચું છે? મોટા છે બધાય. હા, મોટા છે ઈ બધાય. એને છે ને નાનું બચ્ચું હોય તો આગળ ભાઈને પૂછીએ. એ જો હજી શિરામણ કરે સવારના. પકડ છે, પકડ, નાનું નાનું બચ્ચું એક જ છે ઈ. પકડી લે, પકડી લે, પકડી લે. હા, પકડ, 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 પકડ. દોડ, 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 દોડ. હા, પકડી લે, પકડી લે. વયો ગયો. દોડ, દોડ, બંબાટ દોડ, દોડ. પકડી લેજે, બે હાથે પકડી જ રાખજો. પકડી રાખ, પકડી રાખ. તો વાગી ગયા 11 ને જો મમ્મીને લહણ ફોલવાનું કામકાજ ચાલે. મમ્મી, શાકનું?
જય શ્રી કૃષ્ણ, સીતારામ. ચટણી નથી, મેં કીધું પેલા લહણ ફોલીને ચટણી ખાંડી લઉં, પછી શાક તો મરચા પડ્યા છે. હવે બકાલું લેવા ગયા તો હવે મેં ન્યા એની વાટ તો ન જવાય, તે ભરેલા મરચાં બનાવી નાખીએ.
અટાણે થાય એટલું જ.
હા.
સાંજે તો આપણે પ્રોગ્રામ છે કરવાનો.
સાંજે તો વળી પાછો પ્રોગ્રામ છે, તે અટાણે મરચાનું થોડું કરી નાખીએ.
કરણના ફેવરેટ ભીંડા તમે મગાવ્યા ને?
હા.
સ્પેશિયલી કરણ માટે
કરીને જ મગાવ્યો મેં. કરણને ભીંડાનું શાક ભાવે.
ભીંડાનું શાક બહુ ભાવે.
તે ભીંડા લેતા આવજો મેં કીધું.
હા, પણ અટાણે તો મમ્મી તમારે શાક જ કરવાનું રહે ખાલી.
હે?
હા.
રોટલી તો કરમ બનાવવાનો છે ને.
તો એ મને કે તમે ને મમ્મી બે સાઈડમાં રહેજો. આજે કે મારે કે રોટલી બનાવી, તો મેં કીધું હાલો. તો મને કે તમે જાઓ તા ખરી, તે વિડીયો શૂટિંગ તો તમે તમારું કરો, હું આવી પછી કે.
હા, જોઈએ જાય કેવી બનાવે.
કેવી બનાવે, પેલી વાર જ બનાવી છે, એને વરખ જાય ગુલે.
હા.
તો જોઈએ હવે. અટાણે તો જો આપણે આ ગોળ રોટલી ગાયના લઈ લીધા છે ને, મોડું થઈ ગયું દેવાનું. જોઈ લ્યો, ઊંચા મોટા કરે છે, વાટ જોઈને જોઈ પા. મિને તને જા વા ના દાય નાખશે મમ્મી જા. હાલ તને રહોડા માગડી નાખું. હાલે હાલ હાલ તને નાખું. તો 5:30 વાગી ગયા ને અમારે છે ને રાણાવાવથી મહેમાન આવ્યા. બે દી પેલા એને કીધું તું કે અમે આવવાના છે, તો જો ઈ મમ્મી દીકરી આવ્યા. આપણે કાયમી વિડિયા જોનારા છે.
હા, પુષ્પા.
તમારું નામ? પુષ્પાબેન છે ના એની બેબી છે હાલિયા. તો એ બે બેનું જો હવે કલર કામમાં લાગી ગયું. થોડીક વાર જાણું લાગ્યું એકા બીજું ને, એક આમ જોતી હતી ને એક આમ જોતી હતી, હવે બે કાયમી લાગી ગયું. હાલે ને શિવ?
ઘડીક તો શિવ હામું ને હામું જોયા રાખી.
ઘડીક તો જોયા રાખી હતી. પછી હું લઈ આવ્યા શિવ હાટુ?
જો શિવ હાટું મલક બધો ભાગ લઈ આવ્યા.
જો શિવ, જો આ એટલું બધું જો લઈ આવ્યા, પેંડા લઈ આવ્યા. શિવને બહુ ભાવે ને પેંડા.
કેવું પેંડા ભાવે ને કેવું?
હે જો પેંડા લઈ આવ્યા જો.
લે મોઢું કરે.
મોઢું જ જો કરે. લઈ લે લઈ લે, દીદીને ખવડાવે પછી તું ખા.
જો દીદીને ખવડાવ પછી તું ખા. દીદીને દે દે.
પેલા બેનને દેવાનો.
હા હા, હવે તું લઈ લે.
હા હવે તું લઈ લે. તો એટલું બધું ન હોય ને આમાં જો આ પુષ્પાબેન આપણા હાટું ડ્રેસ લઈ આવ્યા. આ કઈ મળવા આવીએ ને તો કઈ લઈ આવવાનું ન હોય, આ તમે બધું લઈ આવો ને
કઈ નથી, એ કઈ ડ્રેસ નથી, પ્રેમ ભાવ છે એકબીજાનો.
તો અમને એમ થાય કે ભાર રહી ગયો, પણ તમે મળવા એમ આવો ને પ્રેમથી તો અમને બહુ
કઈ એવું ન હોય. ના, કઈ ભાર ન હોય,
હા, તો આપડે મજા આવે.
મજા આવે. પછી એટલું બધું લેવાય નહીં કઈ.
કઈ આટલું બધું નથી.
બહુ જો સરસ નો બાંધણીનો ડ્રેસ લઈ આવ્યા છે આપણા હાટું.
તમને મળીને અમને આનંદ થયો. કેટલો ટાઈમ થી બ્લોગ જોતા હતા, એમ હતું કે ક્યારે મળશું ક્યારે મળશું.
આમ છે નજીકમાં, પણ વારો નતો આવતો ટૂંકમાં મળવાનો.
હા, નજીકમાં. હા.
અમારે જો ચા પીવો, હજી ચા નથી બનાવ્યો. હું વાટ જોતી હતી પુષ્પાબેન આવે ને તો હારે બેહીને ચા પીવો હતી. હવે ચા મૂકવું આખડી.
હા, નાના નાના બચ્ચા
હા, ના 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 બચ્ચા
અમને દેવા છે બચ્ચા, આમ લઈ જઈએ.
એને
દેવા હે
મિનીન બચ્ચા દેવા આપણે, આને આલિયાન લઈ જવા દેવા.
આલિયાને લઈ જવા દેવા.
તો જો આલિયાન છે ને મિનીન બચ્ચા રમાડવા, પણ બીજા રૂમમાં છે ને મીંદડી પાછું ઘર બદલાવ લીધું એટલે કબાટ આડા વૈયા ગયા ને એ નીકળતા ને હમણાં મીંદડી આવે ને તો એને અંદર લઈ જાઉં તો એને માને દેખીને નીકળે ને તો તાર રમાડવાનો મેળ આવી જાહે.
તો હા
ત્યાં સુધીમાં આપણે છે ને એલચી વાળો ચા પી લઈએ.
તો આલિયા રમાડશે કા? હા, કિરણ ભાભી રાતનો ચા પી લે. અત્યાર
પી લે.
હા, વિડીયો જોતા હતા, હવે પી લઈએ.
સુધી વિડીયોમાં જોતા હતા, પી લે ફાઇનલ. બસ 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 બસ, હમણાં ઠંડુ પીધું બસ.
ના, થોડોક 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 થોડોક. તમારે ચા દૂધ હાલશે? નહીં પીએ? આ જાય રે બેહીન ચા પીએ.
આજે હારે બે ચા પીએ.
હા બસ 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 બસ.
કરણ ને એલચી વાળો બહુ ભાવે. મને એમ કે કંઈક નાખ છે મને કે આદુ કે એલચી તોય કે ભાવે.
ઘરનું દૂધ તો નથ, ગાય હમણાં નથી દોવા દેતી. હા,
તો આપણા મહેમાન ને જો આગળી ગયા અને આલિયાને તો છે ને મજા આવી ગઈ, બે બેનું રમતે ચડ્યું ને તાતા એને જવાનો ટાઈમ થઈ ગયો. તે પછી
એન મમ્મી ને કે કા વેલો ફોન કરી દીધો હોય કે
ઈ કે એટલી વારમાં એની મમ્મી ફોન કર્યો, ઈ કે હવે તેડી જ આવી કે. તી આકડી આવ્યા તા તેડવાથી તેડી ગયા ને આલિયાને કીધું, મેં કીધું તાર મમ્મીને કે છે કે પાછા આવે ને તે હવારથી આવજો ને સીવું ઈ વયા ગયા ને તો મને કઈ વયા ગયા વયા ગયા.
એને મજા આવી ગઈ હતી કા પછી રમવાની.
મજા આવી ગઈ હતી ને બેન ને વયા ગયા ને. ને જો પેડા હાલે છે, કારણ કે આપણે પેડા તો ખાઈએ ઈ કે.
હાલે શું નથી ખાવું?
કાં વહી ગઈ?
જાજા પ્રેમથી લઈ આવ્યા કા?
એટલા જાજા પ્રેમથી લઈ આવ્યા, એમાં એનો પ્રેમ ભાવ નાખ્યો ને એટલે બહુ મીઠા થઈ ગયા.
બસ. હા
પ્રેમ ભાવ નાખ્યો એટલે બહુ મીઠા થઈ ગયા. એક સીવુએ ખાધો ને હવે અમે ખાઈ પેડા ને પેલા તાર ડ્રેસ જો બતાવીને બતાવું ઉખેરીને. બાંધણીનો છે, અસલ બાંધણી પ્યોર કોટન. જો ઉખેરવાનો હજી બાકી છે. આ બહુ મોંઘા આવે મમ્મી,
હા, કોટન ના મોંઘા આવે.
મોંઘા આવે. આ પારસી કરીએ પછી અસલ ના થઈ જાય. હા, તોય એટલું લેવાનું થોડું હોય.
એટલું બધું થોડું લઈ આવવાનું હોય તો હવે હા
તમે બધા મળવા ભલે આવો, પણ એટલું બધું લાવોમાં.
હા હા, કોઈ કઈ લેવો માં, તમે પ્રેમથી મળવા આવો બધાય, અહીંથી હોય બહારથી હોય બધાય તમે મળવા આવો, પણ છે ને પ્રેમથી મળવા આવો ને તો અમને વધારે
હા.
એ ઘણું એટલું તમે આવો એટલે બસ.
મજા, એટલું ઘણું. તમે આવો એટલે બધું આવી ગયું, પણ આ લઈ આવો ને એટલે પછી અમને એમ થાય કે અમે કેદી એને ઘેર જાહું ને કેદી દેહું, એવું થાય અમને.
હમ.
તો બહુ મસ્તીનો ડ્રેસ છે પુષ્પાબેન ને બહુ છે ને મને બહુ જ ગમ્યું તમારું આપેલું ગિફ્ટ. ને પાછા છે ને વેલા વેલા આવજો. તમને ગયા ત્યાં તો કહી જ દીધું, પણ વિડીયોમાં પાછી કહું કે પાછા છે ને વધારે ટાઈમ લઈને આવજો. તમે આવ્યા ને તો અમને બહુ મજા આવી. એ આપણા કાયમી વિડીયો જોવે જ છે, એટલે વિડીયોમાં પાછું જણાવી દઉં. તો વાગી ગયા હાંજના હાથ ને હવે છે ને આપણે અટાણે ખીર ને ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે. કરણની ફેવરેટ ખીર, સેવૈયા ખીર. કાજુ બદામ વગર તો અધૂરી લાગે, એટલે કાજુ બદામ ખમણી લઈએ, એલચી ખાંડ લઈએ, પછી છે ને ખીર બનાવી લઉં ને પછી ભજીયા બનાવું, એટલે ગરમા ગરમ બધા ખાઈ લઈ. ને કરણ, તમારે કંઈક બપોર રોટલી કરવાની કહેતા હતા, બપોરે આ ટાઈમ ન આવ્યા પણ અટાણે નીકળાવી જાય છે.
ના, રોટલી કરવાની છે, આપણે શીખવાની જ છે. એ હવે કાલક ને શીખવું.
મને કે કાલકના જોઈએ.
ના, રોટલી તો આપણે લોટ બાંધતા ને શીખવાનો જ છે ઈ તો.
હા, એટલે એ કરણ કહેતા હતા કે હું અહીં કરું ને તો એ કે મારે એ કે પછી ત્યાં કે બે બે કરવી હોય મારા હાટુ રોટલી તો એક વાંધો ન આવે.
હમ.
એટલે એ કહેતા હતા હવે આવતીકાલે જોઈએ કરે કે ન કરે. આજ કહેતા હતા સવારે, પછી કે મારે કામ છે એ કે વિડીયોને એડિટ કરવાનો હતી. મને કે કાલે કરશું ને સાંજે કરશું ને ગોટા વારે છે ઈ.
<laughs> ને આ ખીર હવે આપણે ઓલી નથી કરતા નહીં, આજ વધારે ખીર કરીએ ને.
વધારે આવો ચોખાની બહુ નથી કરતા.
હા, હવે આજ ભાવે વધારે અમને તો.
બધાયને આજ ભાવે છે વધારે, અમારા ઘરમાં બધાયને આજ ભાવે છે.
હા.
સીવું હોય ને આજ ભાવે, કાજુ બદામ વધારે હોય ને તો મજા આવે.
હમ. અત્યારે આપણે ઠંડી કરવી કે નથી કરવી આપણે?
એટલે હજી આ પેલા બનાવી જોઈએ, પેલા બનાવી ને ઠરે પછી ફ્રીજમાં મૂકી દઈએ.
ટાઈમ રહે. એ બનાવીને થોડીક વાર ફ્રીજમાં રાખવી હતી, કેમ કે આ જે ખીર છે ને ઠંડી ખાવાની બહુ મજા આવે.
તો હવે જોઈએ, નકર પછી વધશે ને એ મૂકી દઉં તો હવાર ખાજો.
એ તો હવારની ઠંડી થવાની જ છે, ન કરાય.
હવાર ઠંડી થવાની જ છે, વધશે તો.
હા, ના ના, વધે જ ને એટલી બધી.
હાલો, ગરમા ગરમ ભજીયા ખાવા. જો ખીર બની ગઈ ને રોટલી પછી મમ્મીએ બનાવી નાખી ને હવે ભજીયા એક ઘાણવો સડી ગયો ને બીજે ઘાણવો પૂર્યો. જો મસ્તીના ભજીયા થઈ ગયા તૈયાર. ને અહીં થાય ગરમી એટલે પપ્પા દીકરીને છે ને બાયણે ખાવા બેહવું. મમ્મી જો એનું ભાણે હવે કરે પવનમાં બાયણે ખાટલે બેહીને ખાવાની છે કે ને મમ્મી?
હા, અહીં ક્યાં ખવાય એમ છે જો ને.
ગરમી ફૂલ થાય છે.
હા, કરણને કહું કે તું અંદર વહી જા, બાયણે વયો જા, અંદર કામ ગરમી બહુ થાય.
આ તો દૂધ સારું છે હો, જો આ ટોપિયામાં હાવ તર છોટી.
દૂધ આ અસલનું છે. આમ ઘરની દૂધની ખીર કરી એવી જ થઈ કા?
હા.
મસ્તીની ખીર થઈ છે. શિવુએ તો ખાઈ લીધી. આવીને છે ને એ તો અંદર આવી ને મમ્મી રોટલી કરતા હતા ને તો મને કહે કે હું હી કે દે ઈ કે. તો પેલા તો મેં કીધું કે રોટલી, તો કે નહીં, ખીર ખીર ઈ કે. પછી ખીર ખાઈ લીધી એને તો. ને હવે એને ખાવા ભજીયા, એટલે એને પપ્પા પેરી અહીંયા આકડી બાયણ ખાઈ લે.
હજી ઠરી ન હો.
હજી નથી થઈ. તો જો બીજો કાણવો સડી ગયો ને હાલો ગરમા ગરમ ભજીયા ખાવા.